હેલો બાળ દોસ્તો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય કેકારવ નો પાઠ 10 ડુંગરનો ભેરુની કેટલીક પ્રવૃત્તિઓની સમજ મેળવશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોનો ભાગ ખૂબ લાંબો થતો હોવાથી તેને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવેલા છે. આજે તેનો આપણે પ્રથમ ભાગ, જેમાં નાટકીય સ્વરૂપના, આજે તેનો પ્રથમ વિભાગ જેમાં પાઠ વિશેની સમજ મેળવશું. ચાલો શીખીએ પાઠ 10 ડુંગરનો ભેરુ. પ્રશ્ન ક્રમ 1, ગાયે ગીતિકા. સૌપ્રથમ એક ગીતનું ગાન કરીએ. ચકલી તે ચાંચ મહી લાવી તણખલું, નીડ એને બાંધવા દશ. કાગડો તે લાવ્યો છે પૂરીનું બટકું, નિરાંતે ખાવા હું દશ. નાની આ બાલદીમાં પાણી ભરેલ છે, કાબરને નાહવા હું દશ. પેલી અટારીએ બેસે જો પોપટ, મીઠું મીઠું બોલવાનું કહીશ. મારા જો આંગણામાં ગાવલડી આવશે, મમ્મીની લાડુડી દશ. ચકલી તે ચાંચ મહી લાવી તણખલું, નીડ એને બાંધવા દશ. આ ગીતના રચયિતા ચંદ્રકાંત શેઠ છે. 2. ગીતિકાની બાજુમાં આપેલું ચિત્ર ધ્યાનપૂર્વક જુઓ, તેના પરથી વાર્તા બનાવો. અહીં ગીતિકાની બાજુમાં આપેલું ચિત્ર આપેલું છે. આ ચિત્રના આધારે વાર્તા બનાવવાની છે. ચાલો લખીએ વાર્તા. ઉનાળાનું વેકેશન હતું. ચિંટુના ઘરે તેના મિત્રો રમવા આવ્યા હતા. તેના મિત્રો રમતા રમતા તરસ લાગે ત્યારે પાણી પીતા. તેઓ અડધો ગ્લાસ પાણી પીને વધેલું પાણી ઢોળી દેતા. ચિંટુના દાદીમા બેઠા બેઠા આ બધું જોતા હતા. ચિંટુના મિત્રો રમતો પૂરી થઈ એટલે ઘરે જવાની તૈયારી કરતા હતા. તે વખતે ચિંટુના દાદીમાએ તેમને કહ્યું, બાળકો થોડી વાર બેસો. બધા બાળકો બેસી ગયા. દાદીમાએ કહ્યું, તમે અડધું પાણી પીને અડધું પાણી ઢોળી દો છો, તેના કરતાં જરૂર જેટલું જ પાણી પી લો તો સારું. દુનિયાના કેટલાય દેશોમાં પીવા માટે પૂરતું પાણી મળતું નથી. હાલમાં કેટલાય દેશોમાં પીવાના પાણીની અછત છે. પાણીનું કેટલું મહત્ત્વ છે તે સમજાવવા અમારા સમયની એક વાત કરું. એક વર્ષે અમારા ગામમાં વરસાદ બિલકુલ ન થવાથી દુકાળ પડ્યો. આવા સમયે સૂર્યદેવ અગ્નિ વરસાવતા હોય એવી ગરમી પડવા લાગી. ખેતરોમાં કરેલી વાવણી નિષ્ફળ ગઈ. અનાજ અને ઘાસચારાની તીવ્ર અછતને લીધે ખેડૂતો અને પશુપાલકોનું જીવવું કઠિન બની ગયું.
ખેડૂતો પાયમાલ થઈ ગયા. ગામમાં મોટી આફત ઉતરી પડી. નદી, કૂવા, તળાવ જેવા જળાશયો સુકાઈ ગયા. કેટલાય જળાશયોના જળ ઊંડા ઉતરી ગયા. માછલી, બતક, બગલો જેવા જળચર પ્રાણીઓ પાણી વિના ટળવળવા માંડ્યા. સ્ત્રીઓએ પાણી મેળવવા માટે દૂર દૂર કૂવા પર, નદી કિનારે અને તળાવ પાસે પડતું તેઓએ માટલા માથે મૂકી પાણી માટે ખૂબ રઝળવું પડ્યું. વરસાદના અભાવે પાણીની તીવ્ર અછત વર્તાઈ. ઝાડ પાન સુકાઈ ગયા. ઝાડ પાન પર વસતા પક્ષીઓ ખૂબ આતુરતાથી વરસાદની રાહ જોવા લાગ્યા. મોરે તો વરસાદના અભાવમાં નાચવાનું અને કળા કરવાનું બંધ કરી દીધું. તે રોજ દિવસ ઉગેને વિચાર કરવા માંડતો કે આજે વરસાદ વરસે તો હું મન ભરીને નાચું અને કળા કરું. ખેડૂતો અને પશુપાલકો પોતાના પશુઓને બચાવવા અમારું ગામ છોડી જવા લાગ્યા. કેટલાકે પશુઓને સસ્તી કિંમતે વેચી દીધા. કેટલાક ઢોર મૃત્યુ પામ્યા. ચોરી અને લૂંટફાટના બનાવો વધી ગયા. લોકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ ગયા. બધા પ્રભુને વરસાદ વરસે તેની પ્રાર્થના કરતા હતા. ઘણા દિવસો પછી મોડા મોડા મેહુલાની સવારી આવી. વરસાદ વરસતા ચારે બાજુ આનંદ આનંદ છવાઈ ગયો. એ વખતે અમને પાણીનું મહત્ત્વ સમજાયું હતું. બધા બાળકોએ કહ્યું, હવે અમને પણ પાણીનું મહત્ત્વ સમજાઈ ગયું છે. અમે પાણીનો કરકસરથી ઉપયોગ કરીશું. પછી બાળકો દાદીબાને પ્રણામ કરી પોતપોતાના ઘરે ગયા. પ્રવૃત્તિ નંબર 3. 2-3 વાર વાંચો. એકબીજાને વારાફરતી શ્રુતલેખન કરાવો. સાથે મળી તપાસો. શ્રુતલેખન એટલે કે સાંભળેલું લખવું. અહીં ફકરો આપેલો છે. આશરે 250 વર્ષ પહેલાં મારવાડના રાજા અભયસિંહે મહેલ બનાવવા વૃક્ષો કાપવાનો હુકમ કર્યો. તે સમયના ખેજરાલી ગામના અમૃતાદેવી અને તેમની બે દીકરીઓ વૃક્ષ બચાવવા વૃક્ષને ભેટીને ઊભા રહ્યા. સમાજના બીજા લોકો પણ વૃક્ષોને બચાવવા તેમાં જોડાયા. બિશ્નોઈ સમાજના લગભગ 363 લોકોએ રાજાના અમલદારોની કુહાડીથી ખીજડીના વૃક્ષો બચાવવા કુરબાની આપી. આ ફકરો વિદ્યાર્થી મિત્રો તમે વાંચો અને તમારા મિત્રો લખે અથવા તમારો મિત્ર વાંચે અને તમે સાંભળીને લખો, એ શ્રુતલેખન. પ્રવૃત્તિ નંબર 4. નાટકીય અવાજથી ગદ્ય વાંચો અને પંક્તિઓ ગાઓ. અહીંયા એક નાટક ગદ્ય આપેલું છે, જે નાટકીય સ્વરૂપે આપેલું છે, તેનું વાંચન કરવાનું છે અને તેમાં આવેલી પંક્તિઓનું ગાન કરવાનું છે. તો ચાલો જોઈએ ગદ્ય એટલે કે પાઠ, જેનું નામ છે ડુંગરનો ભેરુ.
અહીં ચિત્ર સુંદર મજાના આપેલા છે. રંગલી કહે, એ રંગલી આવી ભાઈ, રંગલી આવી, રંગલી આવી રે ભાઈ, રંગલી આવી, રંગલી આવી રે ભાઈ, રંગલી આવી. નાનાને નાના નમસ્કાર, મોટાને મોટા નમસ્કાર, જાડાને જાડા નમસ્કાર, પતલાને પતલા નમસ્કાર. ને નાના નાના બધા છોકરાને નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. રંગલા, અરે ઓ રંગલા, તું ક્યાં સંતાયો છે? આ બધા છોકરા ક્યારના તારી રાહ જોઈ રહ્યા છે. આવ રે આવ ઓ રંગલા રાજા, તારા વિના સૌ સૂના, ભાઈ તારા વિના સૌ જૂના, તાથા થૈયા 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 થઈ. રંગલો કહે, એ લાંબો ડગલો, મૂછો વાકડી, શિરે પાઘડી રાતી, બોલ બોલ તો તોળી તોળી, છેલ છબીલો ગુજરાતી. એ આવ્યો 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 રંગલી, તારો રંગલો આવ્યો આવ્યો આવ્યો, સાથે વાત મજાની લાવ્યો, સાથે વાત મજાની લાવ્યો. તાતા થૈયા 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 થઈ. રંગલી કહે, હે મજાની વાત તો સંભળાવી દે ઝટ. રંગલો કહે, સાંભળવી જ છે તો સાંભળો સાંભળો. રવિ ડુંગરની દોસ્તી વિશે કાન દઈને સાંભળો, બહુ જૂની છે વાત, મને સૌ ધ્યાન દઈને સાંભળો. રંગલી કહે, સ્ટોપ સ્ટોપ સ્ટોપ. રંગલા, વર્ષો પહેલાંની જૂની વાત તને બરાબર યાદ છે કે તું તો ભૂલી જ ગયો હોઈશ? રંગલો કહે, હે, તું કહે તો રવિને જ બોલાવું બોલાવું? એ આવો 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 રવિને બકરી, ડુંગરદેવ પણ આવો આવો આવો, તમારી સાથે આખી મંડળી લાવો. તા થૈયા થૈયા તા થઈ. રવિ કહે, જલ્દી જલ્દી પહોંચું ને કરું ડુંગર સાથે ગોષ્ઠી, મળ્યા વગર ન ચાલે અમને એવી અમારી દોસ્તી. બકરી કહે, બે બે બે, ચાલો ઝટઝટ. બે બે બે, ફટ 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 ફટ. રવિ કહે, કેમ છો વહાલા ઝાડભાઈ, કેમ છો વહાલા પાન, કેમ છો ઉડતા પતંગિયા, ઓ મકોડાની જાન. બકરી કહે, બે બે, કેમ છો ઝાડજી, બે બે કૂણા તરણા, બે બે, કેમ છો પાણીના નાચતા કૂદતા ઝરણા. રવિ કહે, દોસ્ત માટે લાવ્યો છું એવો આજે ટૂચકો, પેટ પકડી હસી પડશે, નથી જરાય છૂટકો. ડુંગર કહે, આવરે મારા ભાઈબંધ, ચલ કરીએ ગેલ કપાટા, આ બકરીઓ ભલે ને કરતી અહીંયા શેર સપાટા. રંગલી કહે, અરે વાહ, રવિ ચાલતા ચાલતા વાંસળી વગાડે છે ત્યારે વાંસળીના સૂરથી વૃક્ષો ડોલી ઉઠ્યા.
રંગલો કહે, જોને, રવિ વાર્તા અને ટૂચકા કહે છે ત્યારે રવિની ચડડ પડડ સાંભળી ડુંગર કેવો ખડખડાટ હસે છે પેટ પકડીને. રવિ પણ કેવો દાંત કાઢે છે. ઓહો, તેણે ફરી વાંસળી વગાડવી શરૂ કરી. ચાલ તો આપણે હવે કરીએ તા થૈયા થૈયા તા થઈ. રંગલી કહે, તાક થૈયા થૈયા તા થઈ. બકરી કહે, ભાઈ રવું, જો સાંજ પડી ગઈ, ચાલ હવે ઘરે જઈએ. અહીંયા રવિ એટલે કે સૂર્યની વાત કરેલી છે. રવિ કહે, એ હા ભેરું, આવજે, આપણે કાલ ફરીથી મળીએ. ડુંગર કહે, કાગડોળે રાહ જોઈશ, તું આવી જાજે વહેલો. મારે છે કોઈ દોસ્ત છે ને એમાં તું છે પહેલો. રંગલો કહે, વાહ ભાઈ વાહ, ભારે પાકી દોસ્તી તે હે રંગલી. ડુંગર અને રવિ કેવા હાથ મિલાવી તાળી દઈ બાથ ભરી છૂટા પડ્યા. રંગલી કહે, હા ને રવિ તો જો ઘરે જઈ બહેનો સાથે લખોટી રમવા લાગ્યો. આ તેના બા બાપુ આવ્યા લાગે છે. રંગલી કહે, તો ચાલ એમને મળીએ ને કરીએ તા થૈયા થૈયા તા થઈ. બાપુ કહે, રાજાનો આદેશ છે, મંદિર ડુંગર પર બંધાશે, પશુઓ લઈને ડુંગર દેવ પર કોઈથી નહીં જવાશે. રંગલો કહે, અરરર, જોને બિચારા રવિનું મોં લટકી ગયું છે, ભારે કરી રાજાએ તો. રંગલી કહે, હવે કેવી રીતે આપણે કરી શકીએ તા થૈયા થૈયા તા થઈ? પછી શું થયું રંગલા? રંગલો કહે, પછી શું, બીજા દિવસે રવિ એકલો ડુંગર ઉપર ગયો. રવિ કહે, તારા પર તો મસ્ત મોટું એક મંદિર હવે ચણાશે, બકરીઓ લઈ હવે મારાથી અહીં નહીં અવાશે. ડુંગર કહે, આવું કોણે કહ્યું તને? તું સપનામાં તો નહીં ને? એવું તને કહેનારાઓ અહીંયા આવે નહીં ને? રવિ કહે, દોસ્ત, તું તો ગામ આખાનો ડુંગર દેવ કહેવાશે, દુનિયાભરમાં પછી તો ભેરું તારું નામ ગવાશે. ડુંગર કહે, નથી લાગતું મને કે મારે નામ કે મંદિર જોઈએ. મને જોઈએ તું ને તારી દોસ્તી કાયમ હોય એ. તું ને બકરી આવો ત્યારે જીવતો છું એમ લાગે, નહીતર મારી જાત મને પથરાનો ઢગલો લાગે. રંગલી કહે, અરરર, બિચારો ડુંગર તો રડી પડ્યો, મને રડવું આવે છે. રવિએ તેના આંસુ સાફ કર્યા એ સારું કર્યું. બિચારા ડુંગરે તો જોને તેને બાથ જ ભરી લીધી. રવિ વાંસળી વગાડશે તો ડુંગરને સારું લાગશે. તે હે રંગલા, હવે આગળ શું થશે?
રંગલો કહે, પછી તો મોટા મોટા મશીન આવ્યા. પથ્થરો તોડી રસ્તા અને મંદિર બંધાવા લાગ્યા. મશીનની ઘરઘરાટીથી પંખીઓને તો ધ્રાસકા પડ્યા. રવિ તો ડાળખીઓ જ લઈ ગયો. રાજાના બાંધકામ શું, મંત્રીએ તો વૃક્ષો જ કાપી નખાવ્યા. બકરીઓ જેનું થોડું પાણી પીતી એ વહેતા ઝરણા બાંધકામને કારણે અટકી ગયા. થોડાક મહિના રવિ ગામને બીજે છેડે બકરી ચરાવવા જતો ને ક્યારેક ચોરી છુપીથી ડુંગરને મળવા આવતો ને વાંસળી સંભળાવતો. આખરે મંદિરનું ઉદ્ઘાટન નજીક આવ્યું. રવિ આગલા દિવસે ડુંગરને મળવા ગયો. રવિ કહે, દોસ્ત, પ્રાર્થના કર કે તારી સાથે રોજ હું આવું. ડુંગર કહે, મારા પર તું છોડ બધું, એ જોઈ લઈશ હું સારું. રંગલો, આ જોને રંગલી, આવતીકાલે મંદિરનું ઉદ્ઘાટન હોય એમ લાગે છે. બધા જ ગામ લોકો આમ રાતના વખતે પણ ફુલહારથી મંદિર, મંદિરની આસપાસનો ડુંગર, રસ્તો બધું શણગારી રહ્યા છે. બિચારો રવિ, પહેલાં તો તે ઘરને ઓટલે બેસીને ચંદ્રની ચાંદનીમાં નહાતા ડુંગરને ટગર ટગર જોઈ રહેતો. આજે તેને બાંધકામની રોશની આગળ ચંદ્ર ફીકો લાગતો હશે, હે ને? રંગલી કહે, અરર રંગલા, તું આવું કહે છે ત્યારે મને રડવું આવે છે. રંગલો કહે, સાચું કહું છું. રવિ તેમની દોસ્તીના જૂના દિવસો યાદ કરતો હશે. જો સવાર થઈ. આપણો રવિ તો બકરીઓ લઈ ચરાવવા નીકળ્યો, પણ જોતો ખરી, અત્યારે કોઈ લગર વગર નથી. બધા નવા કપડાં પહેરી બની ઢનીને મંદિર તરફ ગાતા ગાતા જઈ રહ્યા છે. રાજા કહે, ડુંગરદેવનું સ્થાપન આજે, વગડાવો શરણાય, નાચો ગાવો ઝૂમો સૌ કોઈ, સૌને હો વધાય. રંગલી કહે, ચાલો આપણે કરીએ તા થૈયા થૈયા તા થઈ. રંગલો કહે, આગળ શું થયું તે તો સાંભળ. જો આ સૌ મંદિર પાસે પહોંચ્યા. અચાનક ડુંગર હલતો હોય એવું લાગ્યું. મંદિરમાંથી કોઈના રડવાનો અવાજ સંભળાયો. સૌ ચકળ વકળ જોઈ રહ્યા છે. રંગલી કહે, અરે અરે, મને તો બીક લાગે છે રંગલા. ગામવાસી એક, રાત્રે મંદિરમાં હાયલા કોઈ ઘૂસ્યું લાગે છે. બીજો ગામવાસી કહે છે, કોઈ હશે દુખિયારું કે કાળ આવ્યો લાગે છે. તો ત્રીજો વ્યક્તિ બોલે, કોણ રડે છે, શોધી કાઢો, કેમ અંદર ઘૂસ્યું છે? ચોથો ગ્રામવાસી બોલે છે, સારા કામમાં 100 વિઘ્ન, આ આજે કેમ બન્યું છે? રંગલો કહે, રાજાએ તપાસ કરાવી પણ સૈનિકોને મંદિરમાંથી કોઈ મળ્યું નહીં, પણ રડવાનો અવાજ સંભળાયા કરે છે. ડુંગર હલતો હોય એમ પણ લાગતું નથી. એ જો ડુંગર પરથી ગબડતા પથ્થર જેવો ખડખડાટ અવાજ આવ્યો અને મંદિરમાંથી રડવાનો અવાજ તો વધુ મોટેથી સંભળાવા લાગ્યો છે. અરે અરે, આ લોકો તો ઈધર ઉધર ભાગમ ભાગ કરવા માંડ્યા. અરરર, આ પૂજા સ્થળે તો બધું સખળ ડખળ થઈ ગયું.
રાજા કહે, પ્રસંગ આજે નહીં ઉજવાશે, દેવો રૂઠ્યા છે. ઉપાય સૂચવો પંડિતજી, કેમ દેવો રૂઠ્યા છે? રંગલી કહે, પણ આ બધી ભાગદોડમાં રવિ ક્યાં જઈ રહ્યો છે? અરે, એ તો સૌની નજર ચૂકાવી બકરીઓ લઈ ડુંગર પાસે પહોંચી ગયો છે. વાહ ભાઈ વાહ, તા થૈયા થૈયા થઈ. ડુંગર કહે, ઘણા સમયથી દોસ્ત હું તારી રાહ જોતો તો, તું જ કહે તારા વગર હું કેમ ન ધીરજ ખોતો? રંગલી તાળી દઈ બંને કેવા ભેટી પડ્યા. કહે ને રંગલા, આગળ શું બન્યું હતું? રંગલો કહે, પછી તો આખો દિવસ વાતો અને ટૂચકા અને વાંસળી, બીજું શું હોય? રવિ તો છેક સાંજે ઘરે પાછો ફર્યો. રંગલી કહે, અરે રંગલા, આ મહેલના ચોકમાં રાજાએ સભા ભરી છે કે શું? હવે તો થઈ જવાનું રવિનું તા થૈયા થૈયા તા થઈ. રંગલો કહે, રંગલી, જો રવિને પણ તારી જેમ શંકા ગઈ છે કે આ લોકો ફરી કોઈ નવો નિયમ ન બનાવી દે, જેથી એનું ડુંગર ઉપર જવું બંધ થઈ જાય. એટલે જ તે ઝટપટ બકરીઓને બાંધીને મહેલના ચોકમાં આવ્યો ને મંદિર વિશેની ચર્ચા સાંભળી. રંગલી કહે, રવિ તો ધીમેથી સરકીને બાપુ પાસે પહોંચ્યો. રવિ કહે, આ લોકોને કહી દો કે નહીં ખાલી ફીફા ખાંડે, એના કરતાં અમને બસ ડુંગર પર જવા દે. બાપુ કહે, ચૂપ રહે બેટા, નાના મોંએ મોટી વાત ન કરવી, મોટાની વાતોમાં શાને નાનાએ લપ કરવી. રાજા કહે, હું ગામનો મહારાજા, સાંભળો ધ્યાનથી મને, કાલે જ દેવો માટે હોમ કરીશું મંદિર કને. રંગલો કહે, રવિને ખાસ કંઈ ફરક પડ્યો નહીં, તે તો સૌની નજર ચૂકવીને એ જાય ડુંગર તરફ બકરીઓને હાંકતો. ડુંગર એને મળીને ખૂબ ખુશ થયો. રવિએ ડુંગરને વાંસળીના સૂર અને વાર્તા સંભળાવ્યા. રવિ, મંદિર ખુલ્લું થવાની વાતે આવ્યું સૌમાં જોમ, રૂઠિયા દેવો મનાવવા સહુ કરશે હવન હોમ. ગામ આખું તલપાપડ છે, ક્યારે થાય સવાર, દોસ્ત મારા લાગે છે કે મળું છું છેલ્લી વાર. ડુંગર કહે, છેલ્લી વાર મળું છું? એવું કેમ કહે છે તું? દોસ્ત, મને મારા પર ભરોસો નથી કે શું? રવિ કહે, ના ના, એવું કંઈ નથી. તું આ વખતે શું કરશે? જોજે કોઈનો જીવ જાય ના, પણ કંઈ પાક્કું કરજે. ડુંગર કહે, તારે માટે કંઈ પણ, કારણ દોસ્ત તું ખૂબ ગમે, તારા જેવા ભોળા આગળ આ પર્વત પણ નમે. રવિ કહે, ગમવા નમવાની વાતોમાં બકરી આઘી વહી ગઈ. ઓ ડુંગરડા, ઘરે જવા દે દોસ્ત, સાંજ પડી ગઈ. રંગલો કહે, રવિ ઘરે આવવા નીકળ્યો ત્યારે નવેસરથી ગામ લોકો ફૂલહારથી મંદિર, મંદિરની આસપાસનો ડુંગર, રસ્તો બધું શણગારી રહ્યા હતા. રવિ ઘરને ઓટલે બેસીને ચાંદનીમાં ભીંજાતા ડુંગરને જોઈ મલકાઈ રહ્યો. બીજા દિવસે સવારે ફરીથી બધા બની ઠનીને મંદિર તરફ ગાતા ગાતા જતા હતા.
રંગલી કહે, રવિના બા બાપુ કેવા હરખાતા હરખાતા નીકળ્યા છે. રવિ, બાપુ, મંદિર આજે પણ કંઈ ખુલ્લું નહીં મુકાય? બા, આ તારા ડુંગરદેવ એમ કંઈ નહીં રીઝાય. બા, ઓરે ગાંડા, આમ સપરમાં દહાડે આડું બોલાય? કેટલાય લોકોની આસ્થા એમ કંઈ ફોગટ જાય? રંગલી, અરે અરે, બાપુએ તો રવિનો કાન આમળ્યો. બાપુ, કેમ કરીને જાણ્યું પીરા, તને માતાજી આવ્યા? આમ ફરીથી બોલ્યો છે તો ભાંગી નાખી ટાંટિયા. રંગલો કહે, હા હા હા, રવિ તો મારથી બાલ બાલ બચ્યો લાગે છે, જો જો. રંગલી, રાજા રાણી અને મહેમાનો ધરભાણું હાથમાં લઈ મંત્રોચ્ચાર કરતા બ્રાહ્મણોની ટોળી પાછળ પાછળ ચાલીને મંદિરે પહોંચ્યા. વાહ! બ્રાહ્મણોએ હોમ હવન કરવાની તૈયારીઓ આદરી. અરે આ શું? જોરદાર પવન ફૂંકાવા લાગ્યો અને કંઈ અરે અરે, મંડપ ઉડી ગયો. મંદિરમાંથી વિચિત્ર અવાજ આવવા લાગ્યો માંડ્યા. અને સાંભળને રંગલી, ડુંગર પરથી પથ્થરો ગબડવાના અવાજ પણ આવે છે. અરર, લોકોમાં તો ભાગમભાગ મચી ગઈ છે. આ બાપુ કોને, રવિને શોધવા લાગ્યા છે શું? રંગલી, પણ જો તો, એમને તો ભાગતા રાજા સામે મળ્યા. બાપુ કહે, સાંભળો સાંભળો રાજાજી, સૌ સારાવાના થશે. મારા રવિને પૂછો ને, કંઈ ઉકેલ હોય એની પાસે. ગામ લોકો કહે, મોંથી દૂધ સુકાય નહીં એ કરશે ચમત્કાર? બાપુ કહે, એ દેવ નહીં રીઝાય એવું કહેતો તો ધરાર. રાજા કહે, એમ? અરે બોલાવો એને, એ જે કહે એમ કરીએ. મંદિરને ખુલ્લું કરવા માટે કહે ત્યાં શ્રીફળ ધરીએ. બા, રવિના બાપુ, રવિ ગયો છે ઉપર લઈ બકરીને, કહેતો હતો કે જવા ન દો, એ બને જ કેમ કરીને? રાજા કહે, ઉપર બકરી લઈ ગયો એનો પછીથી ન્યાય કરીએ, પહેલાં દેવને રીઝવવાનો ઉપાય જાણી લઈએ. રંગલી, જો રંગલા, આ આવ્યો રવિ. રવિ, બકરી લઈને મને જવા દો ડુંગર ઉપર રોજ. કરી શકાય છે બસ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા તો જ. રાજા કહે, એમ જ કરશું. રોજ ઉપર તું બકરીઓ લઈ જાજે, દોસ્તોને છૂટા પાડવાનું અમને ક્યાં કંઈ છાજે. રંગલી કહે, ઓહો, આટલું જલ્દી રાજા માની ગયા? રંગલો કહે, રાજા વાજાને જવા દે, કહેવત તને ખબર જ છે ને? રાજાએ તો ફરમાવ્યું કે અઠવાડિયા સુધી રોજ રવિને બકરીઓ ચારવા ડુંગર પર જવા દેવો ને એની વાત ચકાસવી. રંગલી કહે, પછી? રંગલો, પછી શું? પછી તો રવિના હાથે મંદિરમાં પૂજા કરાવીને સૌએ પૂજા શરૂ કરી. એમ કરતાં કંઈ જ અજુગજુ થયું નહીં, પણ ડુંગર ઉપરથી સુંદર વાંસળીના સૂરો ગામ સુધી રેલાયા. ગામ લોકો રવિના વખાણ કરતાં કરતાં ડર્યા વગર મંદિરે આવતા થયા. રંગલી કહે, રે વાહ, આખરે સૌ સારાવાના થયા તો હો જાય તા થૈયા થૈયા તા થઈ. રાજા કહે, મંદિરના આંગણમાં મોટી શિલા એક રોપાવો.
વાંસળીવાળા રવિને બકરીની મૂર્તિ કંડારો. રંગલી કહે, રંગલા, તે આ સાચન્યા બનેલું છે કે મારે તે મંદિર જોવું છે? રવિ, વાંસળી, બકરીની મૂર્તિ જોવી છે. રંગલો કહે, હોતું હશે કંઈ કે હું ખોટું બોલું? આ સાચે જ તો દક્ષિણ ભારતમાં બન્યું છે. ત્યાં તો આ લોકકથા નાનું છોકરું જાણે છે. રંગલી, તો તો થઈ જાય જય જયકાર. જય હો ડુંગર દેવની ને જય હો રવિ તારી, બકરીઓની જય હો, વાહ વાહ દોસ્તી સૌની ન્યારી. રંગલો રંગલી, તો બાળકો તમે કરો જય જયકાર. તા થૈયા થૈયા તા થઈ. અહીં વિભાગ 1 પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.